વલસાડમાં ભારે વરસાદના લીધે જર્જરિત મકાનની ગેલેરી તૂટી પડી હતી. શહેરના રામજી ટેકરા વિસ્તારમાં આ દુર્ઘટના બની હતી. મકાન ખાલી હોવાથી સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. દુર્ઘટના બનતા તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. સંવાદદાતા માનવ જોડાયા છે ફોનલાઈન પર. માનવ, જણાવશો કે વલસાડની આ ઘટના સામે આવી છે, અહીંયા ભારે વરસાદ પડવાના લીધે એક જર્જરિત મકાનની ગેલેરી તૂટી ગઈ હતી.
હિરલ, આપને જણાવવાનું કે હવામાન વિભાગે વલસાડમાં પાંચ દિવસ સારા વરસાદની આગાહી કરી છે અને જે રીતે આગાહી મુજબ સવારે દોઢ થી બે ઇંચ જેટલો વરસાદ પણ પડ્યો હતો અને આ વરસાદ ભારે વરસાદના કારણે જે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ રામજી ટેકરા વિસ્તારના દ્રશ્યો છે અને એમાં જે એક મકાનની જે ગેલેરી તૂટી ગઈ હતી. આપને જણાવવાનું કે પ્રી મોન્સૂન કામગીરી જે થવી જોઈએ કે જે પણ જર્જરિત મકાનો છે તેને તોડી પાડવાની અથવા તો તેને રિપેરિંગ કામ કરવાના અગાઉ નોટિસો આપવામાં આવતી હોય છે. વલસાડ સિટીમાં પણ આ શહેરની મધ્યમાં આજે બિલ્ડિંગ આવેલી છે અને તેની ગેલેરી તૂટી પડતા આ સદનસીબે કોઈ કોઈ જાનહાનિ કે કોઈ મોટું નુકસાન થયું નથી, પરંતુ બિલ્ડિંગ લાંબા સમય સુધી જર્જરિત હતી અને તેની ગેલેરી તૂટી પડી હતી. સદનસીબે કોઈ આજુબાજુ કોઈ વાહન પસાર થઈ થતું ન હતું. જોકે આ મામલે અત્યારે હાલ સ્થાનિકોમાં રોષની લાગણી છે કે આવા મકાનો તાત્કાલિક સમારકામ અથવા તોડી પાડવામાં આવે. શહેરની મધ્યમાં મુખ્ય રોડ પર આ પ્રકારની ઘટના બની હતી. હજી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે, જેને લઈને એક એનડીઆરએફની ટીમ પણ ખડકી દેવામાં આવેલી છે. જી.
જી માનવ, આભાર.